શાંતિપુર નામનું એક નાનકડું ગામ, જ્યાં પરંપરાઓ અને સંસ્કારો ઊંડા મૂળ ધરાવતા હતા. આ ગામમાં વિવેક અને તેનો પરિવાર રહેતો હતો. આજે તેમના ઘરમાં એક નવો અધ્યાય શરૂ થવાનો હતો. વિવેકની વહુ કેશવી પહેલીવાર ઘરમાં પગ મૂકવાની હતી. આખા ગામમાં તેની સુંદરતાની ચર્ચા હતી, ખાસ કરીને તેના લાંબા, કાળા અને ઘેરા વાળની, જે તેની કમર સુધી લહેરાતા હતા. ગામની સ્ત્રીઓ તેને જોવા માટે આતુર હતી. કેશવીએ ઘરમાં પ્રવેશ કર્યો. તેની સાસુ હંસાબેન અને સસરા ગોપાલભાઈએ તેને પ્રેમથી આવકારી. કેશવીની નમ્રતા અને સુંદરતાએ સૌના મન મોહી લીધા. ખાસ કરીને તેના વાળ, જે કાળા વાદળ જેવા હતા, તે સૌને આકર્ષતા હતા. હંસાબેન વારંવાર તેના વાળની પ્રશંસા કરતા અને કહેતા, "આપણા ઘરમાં લક્ષ્મી આવી છે અને તેના વાળ તો જાણે દેવીના આશીર્વાદ છે." વિવેક પણ કેશવીના સૌંદર્ય અને સ્વભાવથી ખુશ હતો. શરૂઆતના દિવસોમાં કેશવીએ ઘરના કામકાજ અને રીત-રિવાજો શીખવામાં ઝડપથી અનુકૂલન સાધ્યું. તે સવારે વહેલી ઉઠીને પૂજા કરતી, રસોઈ બનાવતી અને સૌની સેવા કરતી. ગોપાલભાઈ તેની નિષ્ઠા જોઈને ખુશ થતા. કેશવીના વાળની ચર્ચા ગામમાં ફેલાઈ ગઈ હતી. જ્યારે તે પાણી ભરવા જતી કે મંદિરે જતી, ત્યારે સૌ તેની તરફ જોતા અને તેના વાળની પ્રશંસા કરતા. કેશવીને આ બધું ગમતું, પણ તે પોતાની નમ્રતા જાળવી રાખતી. એક દિવસ કેશવી રસોડામાં કામ કરતી હતી. તેના વાળ હંમેશની જેમ ખુલ્લા હતા. અચાનક તેને લાગ્યું કે કોઈ તેના વાળ ખેંચી રહ્યું છે, પણ પાછળ કોઈ ન હતું. તેણે ધ્યાન ન આપ્યું, પણ થોડીવાર પછી તેના વાળનો એક નાનકડો ગુચ્છો રસોડાના પ્લેટફોર્મ પર પડ્યો હતો, જાણે કોઈએ તેને કાપ્યો હોય. કેશવીને આશ્ચર્ય થયું, પણ તેણે વિચાર્યું કે કદાચ કોઈ ઉંદરનું કામ હશે. તેણે આ વાત કોઈને કહી નહીં. બીજા દિવસે રાત્રે કેશવી સૂતી હતી ત્યારે તેને લાગ્યું કે કોઈ તેના વાળ સાથે રમી રહ્યું છે. તેણે આંખો ખોલી, પણ રૂમમાં અંધારું હતું અને કોઈ દેખાયું નહીં. સવારે જ્યારે તે ઉઠી ત્યારે તેના વાળની વેણી જાતે જ છૂટી ગઈ હતી. હંસાબેને આ જોયું અને તેમને થોડી અજાયબી થઈ. "કેશવી, તારી વેણી કેવી રીતે છૂટી ગઈ?" તેમણે પૂછ્યું. કેશવીએ કહ્યું, "મને ખબર નથી સાસુમાં, કદાચ ઊંઘમાં છૂટી ગઈ હશે." પણ હંસાબેનના મનમાં એક નાનકડી શંકા જાગી. ગામમાં ધીમે ધીમે આ વાતો ફેલાવા લાગી. દામિની, જે વિવેકની દૂરની કાકી હતી અને હંમેશા ઈર્ષાળુ સ્વભાવની હતી, તેણે આ વાતને વધુ ચગાવી. "લાંબા વાળ તો દેવીના હોય, પણ જો તે વાળમાં કોઈ રહસ્ય છુપાયેલું હોય તો?" તેણે ગામની સ્ત્રીઓમાં ફફડાટ ફેલાવ્યો. કેશવી જ્યારે પાણી ભરવા જતી, ત્યારે તેને લાગતું કે ગામની સ્ત્રીઓ તેની તરફ અલગ નજરથી જોઈ રહી છે અને ધીમા અવાજે વાત કરી રહી છે. તેને એકલતા અને ડરનો અનુભવ થવા લાગ્યો.
હંસાબેનનું વર્તન બદલાવા લાગ્યું. તેઓ કેશવી પર વધુ ધ્યાન આપવા લાગ્યા. પણ તે ધ્યાન પ્રેમનું નહીં, શંકાનું હતું. "કેશવી, તારા વાળ હંમેશા ખુલ્લા કેમ હોય છે? તેમને બાંધીને રાખ," હંસાબેન કહેતા. કેશવી દરેક કામમાં વધુ સાવચેતી રાખતી, પણ તેને લાગતું કે તે ગમે તેટલો પ્રયાસ કરે, હંસાબેન ખુશ નથી થતા. ઘરનું વાતાવરણ ધીમે ધીમે તંગ બનતું જતું હતું. દામિનીની વાતોએ ગામમાં એક અલગ જ માહોલ બનાવ્યો હતો. તે વારંવાર કેશવીના ભૂતકાળ વિશે અજાણી વાતો કરતી. "મેં સાંભળ્યું છે કે તેના ગામમાં પણ તેના વાળના લઈને કંઈક થતું હતું." આ વાતો હંસાબેન સુધી પણ પહોંચતી. હંસાબેન હવે કેશવીને સીધા પ્રશ્નો પૂછવા લાગ્યા, "કેશવી, તારા ગામમાં તારા વાળ વિશે કોઈ ખાસ વાત હતી?" કેશવી મૂંઝવણમાં મુકાઈ જતી, કારણ કે તેના ગામમાં તેના વાળ વિશે ક્યારેય કોઈ સમસ્યા ન હતી. કેશવીને હવે એકલતા ઘેરી વળી હતી. રાત્રે વિવેકને બધી વાત કહેતી. "મને નથી સમજાતું કે આ બધું કેમ થઈ રહ્યું છે, વિવેક. હું કશું ખોટું નથી કરતી." વિવેક તેને આશ્વાસન આપતો, "ચિંતા ન કર, કેશવી. હું તારી સાથે છું. આ બધી ગામની વાતો છે, તેમને ધ્યાન પર ન લે." પણ વિવેક પણ અંદરથી થોડો પરેશાન હતો, કારણ કે તેની માતા પણ હવે શંકાની નજરે જોઈ રહી હતી. કેશવીને લાગતું કે તેના લાંબા, સુંદર વાળ, જે એક સમયે તેની ઓળખ અને ગર્વ હતા, તે જ હવે તેના માટે મુસીબત બની ગયા હતા. તે અરીસામાં પોતાને જોતી અને વિચારતી, શું મારા વાળ જ આ બધી મુશ્કેલીઓનું કારણ છે? તેના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવતા. તે હવે તેના વાળને છુપાવીને રાખતી, જેથી કોઈ તેની તરફ ધ્યાન ન આપે. તેના ચહેરા પરનું હાસ્ય ધીમે ધીમે ઓછું થતું જતું હતું. એક દિવસ દામિનીએ એક નવી વાત ફેલાવી. "મેં સાંભળ્યું છે કે કેશવીના ગામમાં એક જૂની માન્યતા છે. જેના વાળ ખૂબ સુંદર હોય તેના પર કોઈ અદૃશ્ય શક્તિનો પ્રભાવ હોય છે અને તે શક્તિ ક્યારેક ખરાબ પણ હોઈ શકે છે. તેના વાળમાં જ કંઈક રહસ્ય છુપાયેલું છે, જે તેના પરિવાર માટે અશુભ સાબિત થઈ શકે છે." આ વાત સાંભળીને હંસાબેન ખૂબ ચિંતિત થઈ ગયા. હંસાબેને તરત જ કેશવીને બોલાવી. "કેશવી, તું મને સાચું કહે, તારા ગામમાં તારા વાળ વિશે કોઈ એવી વાત છે જે તું છુપાવી રહી છે? આ દામિની કેમ આવી વાતો કરી રહી છે?" હંસાબેનના અવાજમાં ગુસ્સો અને ડર બંને હતા. ગોપાલભાઈ પણ ત્યાં જ હાજર હતા. તેઓ શાંતિથી બધી વાત સાંભળી રહ્યા હતા. વિવેક પણ ચિંતિત હતો. કેશવીને લાગ્યું કે જાણે આકાશ તૂટી પડ્યું હોય. કેશવીએ ડરતા ડરતા કહ્યું, "સાસુમાં, મને કશું જ ખબર નથી. મારા ગામમાં મારા વાળ વિશે ક્યારેય કોઈ ખરાબ વાત થઈ નથી. આ બધું દામિની કાકી કેમ કહી રહ્યા છે તે મને સમજાતું નથી." પણ હંસાબેનને તેની વાત પર વિશ્વાસ ન આવ્યો. દામિનીની વાતોએ તેમના મનમાં ઊંડી શંકા વાવી દીધી હતી. વિવેક કેશવીનો પક્ષ લેવા માંગતો હતો, પણ તેની માતાના ગુસ્સા સામે તે કશું બોલી શક્યો નહીં.
ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. કેશવીને હવે કોઈ પ્રેમથી બોલાવતું ન હતું. તેના લાંબા વાળ, જે એક સમયે સૌને ગમતા હતા, તે હવે શંકા અને ભયનું પ્રતીક બની ગયા હતા. તે રસોડામાં એકલી કામ કરતી, કોઈ તેની સાથે વાત ન કરતું. તેને લાગતું કે તે આ ઘરમાં એક અજાણી વ્યક્તિ બની ગઈ છે. તેના મનમાં સતત એક જ પ્રશ્ન ઘુમરાતો હતો, હું શું કરું? આ પરિસ્થિતિનો લાભ લેવા માટે દામિની ફરીથી મેદાનમાં આવી. તે કેશવી પાસે ગઈ અને નમ્રતાથી બોલી, કેશવી, મને તારી ચિંતા છે. હું જાણું છું કે તારા પર શું વીતી રહી છે. મેં એક ઉપાય શોધી કાઢ્યો છે. એક જૂના મંદિરમાં એક ખાસ પૂજા કરાવવી પડશે અને તેના માટે તારા વાળનો એક નાનકડો ગુચ્છો બલિદાન આપવો પડશે. તેનાથી બધી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે અને તારા પરિવારમાં શાંતિ પાછી આવશે. કેશવી દામિનીની વાત સાંભળીને થોડી રાહત અનુભવી. તેને લાગ્યું કે કદાચ આ એક રસ્તો હોઈ શકે. તેણે વિચાર્યું કે જો તેના વાળનો એક નાનકડો ભાગ બલિદાન આપવાથી તેના પરિવારમાં શાંતિ આવતી હોય, તો તે કંઈ પણ કરવા તૈયાર હતી. તેણે દામિનીને પૂછ્યું, પણ કાકી, શું આ ખરેખર કામ કરશે? અને આ પૂજા ક્યાં થશે? દામિનીએ કહ્યું, ચિંતા ન કર, હું બધું જ ગોઠવી દઈશ. કેશવીએ આ વાત વિવેકને કહી. વિવેક, દામિની કાકી કહે છે કે મારા વાળનો એક ગુચ્છો બલિદાન આપવાથી બધું જ સારું થઈ જશે. વિવેકને દામિની પર ક્યારેય સંપૂર્ણ વિશ્વાસ ન હતો. તેણે કેશવીને સમજાવ્યું, કેશવી, મને દામિની કાકીની વાતો પર ભરોસો નથી. મને લાગે છે કે તેમાં કંઈક ગડબડ છે. તું કોઈ પણ નિર્ણય લેતા પહેલા ધ્યાનથી વિચાર કર. વિવેકની વાત સાંભળીને કેશવી ફરીથી વિચારમાં પડી ગઈ. વિવેકની વાત સાંભળીને કેશવીએ પોતાના મનમાં દ્રઢ નિશ્ચય કર્યો. તેણે પોતાના માતા પિતાના સંસ્કારો યાદ કર્યા, જેમણે તેને હંમેશા સત્ય અને હિંમત શીખવી હતી. તેણે વિચાર્યું કે દામિનીની વાતોમાં ફસાઈને કોઈ ખોટું પગલું નહીં ભરે. તેણે દામિનીના ઈરાદાઓ વિશે બધું જાણવાનું નક્કી કર્યું. તેણે ગામની વૃદ્ધ સ્ત્રીઓ સાથે વાત કરી અને દામિનીના ભૂતકાળ વિશે પૂછપરછ કરી. કેશવીને જાણવા મળ્યું કે દામિની ભૂતકાળમાં પણ આવી જ રીતે લોકોને છેતરી ચૂકી હતી. તે અંધશ્રદ્ધાનો લાભ લઈને પૈસા કમાતી હતી. કેશવીને સમજાયું કે દામિની તેના વાળનો ઉપયોગ કરીને કોઈ મોટો ફાયદો ઉઠાવવા માંગતી હતી. કદાચ તે વાળને કોઈ તાંત્રિકને વેચીને પૈસા કમાવા માંગતી હતી. કેશવીને દામિનીના અસલી ઈરાદાઓ સમજાઈ ગયા. તેના મનમાં ગુસ્સો અને હિંમત બંને જાગ્યા. કેશવીએ દામિનીને મળવાનું નક્કી કર્યું. તેણે દામિનીને એકાંતમાં બોલાવી અને સીધો પ્રશ્ન પૂછ્યો, કાકી, તમે મારા વાળનો ઉપયોગ કરીને શું કરવા માંગો છો? મને બધી ખબર પડી ગઈ છે. દામિની કેશવીની હિંમત જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેના ચહેરા પર ડર અને ગભરાહટ સ્પષ્ટ દેખાયા. કેશવીએ તેને ચેતવણી આપી કે જો તે ફરીથી આવી કોઈ હરકત કરશે તો તે આખા ગામની સામે તેનું સત્ય લાવશે.
બીજા દિવસે સવારે કેશવીએ આખા પરિવારને અને ગામના કેટલાક મુખ્ય લોકોને ભેગા કર્યા. દામિની પણ ત્યાં હાજર હતી. કેશવીએ શાંતિથી અને સ્પષ્ટતાથી બધી વાત કહી. તેણે જણાવ્યું કે કેવી રીતે દામિનીએ તેના વાળ વિશે ખોટી અફવાઓ ફેલાવી અને કેવી રીતે તે અંધશ્રદ્ધાનો લાભ લઈને તેને છેતરવા માંગતી હતી. તેણે દામિનીના ભૂતકાળના કારનામાઓના પુરાવા પણ રજૂ કર્યા. સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. હંસાબેન શરમથી નીચું જોઈ રહ્યા હતા. દામિનીએ પોતાનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો, પણ કેશવીના તર્ક અને પુરાવા સામે તે કશું બોલી શકી નહીં. વિવેક કેશવીની હિંમત જોઈને ગર્વ અનુભવી રહ્યો હતો. ગોપાલભાઈએ દામિનીને ઠપકો આપ્યો, "દામિની, તારી આ હરકતોથી તે માત્ર કેશવીને જ નહીં, આખા પરિવાર અને ગામના વિશ્વાસને તોડ્યો છે." હવે પરિવાર સામે એક મોટો પ્રશ્ન હતો. શું તેઓ દામિનીની વાતો પર વિશ્વાસ કરશે કે પછી કેશવીની સચ્ચાઈ અને હિંમત પર? વિવેકે આગળ આવીને કહ્યું, "માતા, પિતાજી, કેશવીએ હંમેશા આપણા ઘરનું સન્માન જાળવ્યું છે. તેના વાળમાં કોઈ રહસ્ય નથી. રહસ્ય તો દામિનીના લોભમાં હતું." ગોપાલભાઈએ પણ કેશવીનો સાથ આપ્યો, "આપણે હંમેશા ચારિત્ર્ય અને આંતરિક શક્તિને મહત્વ આપવું જોઈએ, બાહ્ય દેખાવને નહીં." પરિવારે સર્વસંમતિથી કેશવી પર વિશ્વાસ મૂક્યો. દામિનીને ગામમાંથી કાઢી મૂકવામાં આવી. હંસાબેને કેશવીની માફી માંગી, "કેશવી, મને માફ કરજે. મેં તારી પર ખોટી શંકા કરી." કેશવીએ હંસાબેનને ગળે લગાડ્યા. ઘરનું વાતાવરણ ફરીથી પ્રેમ અને વિશ્વાસથી ભરાઈ ગયું. કેશવીના લાંબા વાળ હવે કોઈ શંકાનું પ્રતીક ન હતા, પણ તેની હિંમત, સચ્ચાઈ અને આંતરિક સુંદરતાનું પ્રતીક બની ગયા હતા. આ ઘટના પછી કેશવીને પરિવાર અને ગામમાં અપાર સન્માન મળ્યું. સૌ કોઈ સમજ્યા કે સાચું સૌંદર્ય અને સન્માન બાહ્ય દેખાવમાં નહીં, પણ વ્યક્તિના ચારિત્ર્ય, તેની હિંમત અને તેની આંતરિક શક્તિમાં હોય છે. કેશવીએ સાબિત કર્યું કે એક સ્ત્રીના લાંબા વાળ ભલે સુંદરતાનું પ્રતીક હોય, પણ તેની સાચી તાકાત તેના મન અને આત્મામાં છુપાયેલી હોય છે. અને આ જ સાચી લાંબા વાળવાળી વહુની વાર્તા હતી. આ વાર્તા સાંભળીને તમારા વિચારો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવી જ રહસ્યમય અને અદ્ભુત વાર્તાઓ સાંભળવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આવી જ વાર્તાઓ અમારી ચેનલ પર હંમેશા આવતી રહેશે, જે તમને કંઈક ને કંઈક નવું શીખવીને જશે. Thank you so much અમારી વાર્તાને અંત સુધી સાંભળવા માટે.